શિક્ષણ કહેશે તમે શું શીખ્યા, સંસ્કાર કહેશે તમે કેવી રીતે જીવો છો. ભણતર શાળા આપશે, પણ સંસ્કાર એ તો ઘર જ આપશે. કોરોના પહેલા શિક્ષણ અને સંસ્કાર બંને શાળા આપતી. હવે સંસ્કાર માટે ઘરની જવાબદારી પહેલા કરતા પણ વધારે છે. તમારા બાળકની વાણી, વર્તન, વિચાર, વલણ અને વ્યવહાર, આ પાંચ સાચા શીખવ્યા તો એ જ સાચા સંસ્કાર છે. સંસ્કાર મોલમાં નથી મળતા, એ તો ઘરના માહોલમાં મળે છે અને માહોલ બનાવવાનું કામ માતા પિતાનું છે. આવનારા સમયમાં ભણતર કરતા સંસ્કાર વધારે જરૂરી બનશે, કારણ કે જ્ઞાન રસ્તો બતાવે છે અને સંસ્કાર રસ્તો સાચો રાખે છે. ભણેલો માણસ બધાને ગમે છે, પણ સંસ્કારી માણસ દુનિયાને યાદ રહી જાય છે. શિક્ષણ રસ્તો બતાવે છે તો સંસ્કાર જીવનનો સાચો માર્ગ બનાવે છે. ભાઈઓ અને બહેનો, વિડીયો થોડો પણ સારો લાગ્યો હોય તો ફોલો કરી લેજો. જય શ્રી કૃષ્ણ.